દિવસે ને દિવસે વધતી જતી મોંઘવારી અને ગેસ સિલિન્ડરના ભાવને લઈ આમ આદમી પાર્ટી મોરબી દ્વારા આજે એક અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. રાજસ્થાનની ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાની જનતાને રૂપિયા ચારસો ને સાહીઠમાં ગેસ સિલિન્ડર બાટલો આપવાની જાહેરાત કરી છે, ત્યારે ગુજરાતમાં ભાજપને ખોબલે ખોબલે મત આપ્યા છે, તેમ છતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની જનતાને ચારસો પચાસ રૂપિયામાં રાંધણ ગેસનો બાટલો કેમ નથી આપવામાં આવતો તેવા વેધક સવાલ સાથે આમ આદમી પાર્ટી મોરબી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતને હળહળ અન્યાય કેમ કરવામાં આવે છે તેવા વેધક સવાલ સાથે મોરબી જિલ્લાના આમ આદમી પાર્ટીના અગ્રણી નેતા પંકજભાઈ રાણસરિયા, ગોકળભાઈ ભરવાડ, પરિમલ કૈલા તેમજ મોરબી જિલ્લા આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ સલમાબેન અજમેરીની આગેવાની હેઠળ આજે મોટી સંખ્યામાં મહિલાઓ અને યુવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
ગુજરાતની મહિલા માગે, ગુજરાતની મહિલા માગે, ગુજરાતની મહિલા માગે. ભાજપ તેરી તાનાશાહી
નહીં ચલેગી, નહીં ચલેગી.
ભાજપ તેરી.
મોરબી જિલ્લા પ્રભારી, આમ આદમી પાર્ટી. આજ રોજ અમારું વિરોધ પ્રદર્શન સરકાર સામે હતું, કારણ કે જે આ સરકાર જે છે તાનાશાહી સરકાર જો કે કહી શકાય, તો એ પોતાના ચૂંટણી સમયે ભાજપ સરકાર બીજા રાજ્યોની અંદર ચૂંટણી જીતવા માટે અ, અવનવા વાયદાઓ આપતી હોય છે કે જે પોતે એને મફતની રેવડી ગણાવતી હોય છે અને પોતે ને પોતે થૂકેલું જે ચાટતી હોય છે એ મુજબ બીજા રાજ્યોની અંદર વાયદાઓ આપતી હોય છે. જેમ કે બીજા રાજ્યની અંદર ગેસની બોટલ સાડા ચારસો રૂપિયામાં આપવાના વાયદાઓ આપેલા હતા. તો ગુજરાતની જનતા છેલ્લા ત્રીસ વર્ષથી આ ભાજપ સરકારને મતદાન આપી અને જીતતી આવેલી છે, તો ગુજરાતની જનતાનો શું વાંક છે? ગુજરાતની અંદર અગિયારસોથી બારસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર મળતું હોય છે અને એ જ સિલિન્ડર આ ભાજપ સરકાર બીજા રાજ્યની અંદર સાડા ચારસો રૂપિયામાં આપવાનો વાયદો કરતી હોય છે. તો એક બાજુ ગુજરાતની જનતાને અ, ગોળ આપવામાં આવે છે અને બીજા રાજ્યને ગોળ આપવામાં આવતો હોય એવા સરકાર તરફી બે બે ભાષાવાળું વલણ ચલાવ ચલાવવામાં આવી રહ્યું છે. તદુપરાંત જ્યારે ચૂંટણી અમારી જે માગ હતી કે મહિલાઓને સ્ત્રી અ, સન્માન રાશિ આપવી જોઈએ, તો આ ભાજપ સરકાર બીજા રાજ્યની અંદર મહિલાઓને જો ત્રણ હજાર રૂપિયા સન્માન રાશિના વાયદાઓ અને વચનો આપતી હોય તો ગુજરાતની મહિલાઓનો શું વાંક છે? એમને કેમ સ્ત્રી સન્માન રાશિ મુજબ રૂપે એમને પૈસા કેમ ના મળી શકે? આજ અમારી માગણી છે અને આ બાબતનું આજે વિરોધ પ્રદર્શન સરકારની સામે છે. જો સરકાર અમારા આ મુદ્દા માટે સાંભળશે નહીં તો આવનારા સમયની અંદર પ્રદેશ થકી આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ સાથે મળી અને ચોક્કસ ગુજરાત લેવલનું રાજ્યરૂપી આંદોલન પણ મંડાણ માંડીશું.